બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય. તો ફાઇનલી મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા છે. તો ફાઇનલી મિત્રો, લુક એટ this. દેખાય દેખાય ભાઈ ભાઈ, બોલો દ્વારકાધીશ કી. ફાઇનલી ભાઈ, દ્વારકાધીશ આવી છે તમારી નગરીમાં. સર્વપ્રથમ દ્વારકાધીશની ભૂમિને આપણે પગે લાગવાનું છે. જય દ્વારકાધીશ. ફાઇનલી ઉગી ગયા છે ભાઈ દ્વારકાધીશ. હાલો કાનુડાની નગરીમાં. ઓ ભાઈ ભાઈ સાહેબ, દ્વારકાધીશની જય. બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય. તો ફાઇનલી મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે રેલવે સ્ટેશને છીએ. હવે જઈએ છીએ આપણે આગળ, તો એન્જોય કરો અમારી સાથે. હાલો હાલો ને ભાઈ, શું વાર છે તમારે? શું જોવો છો તમે?
Don't wanna sleep in, cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back bed, I'll show you what happens. Pass me the mic.
તો બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા? ફાઇનલી આપણે મસ્ત મજાનો એવો રૂમ રાખી લીધો છે અને રૂમની ટૂર આપણે તમને કરાવીશું, કઈ રીતની રૂમ છે અહીં, કઈ રીતની વ્યવસ્થા છે અને કઈ રીતે અમે રૂમ રાખ્યો છે એ બધું તમને બતાવશું. અને રૂમ ભાઈ એવી જગ્યાએ, મસ્ત જગ્યાએ રાખ્યો, અહીંયાથી સીધું દ્વારકાધીશનું મંદિર એક્ઝેક્ટ સામે બતાવી છે. ધાબા ઉપર પણ બહુ મસ્ત લોકેશન આવે છે. તો હાલો હવે થોડુંક નાહી લેવી અને પછી તમને રૂમની આખી આમ એક્સપ્લોર કરાવી, કેમ કે ટાઈમ નહોતો રહ્યો કે તમને બધું બતાવીએ કે કઈ રીતે અમે આવ્યા, કેમ કે બધી વ્યવસ્થામાં ભાઈ તમારા પોતે હતા. તો હાલો હવે થોડોક નાસ્તો કરી લઈએ ને ત્યારબાદ કપડાં બપડા બદલવાના છે, નાહવાનું છે, ઘણું બધું કામ બાકી છે. ત્યારબાદ જવાનું છે આપણે કાનુડાની નગરીમાં, તેના ઘરે જવાનું છે અને જવાનું છે ગોમતી ઘાટે. ત્યાં જઈને ફોટોગ્રાફિંગ બધું કરવાનું, તમને બધું બતાવવાનું છે પાછું, મેન વસ્તુ તો એ જ છે. તો હાલો હવે જય આગળ, જય દ્વારકાધીશ. ફાઇનલી બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો હવે બપોરા કરવા. જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આ મેનુ મંગાવી લીધું છે, અહીંયા આવીને દઈ ગયા છે. તો હવે હાલો બપોરા કરી લઈએ આપણે અને પેટનો ખાડો થોડોક પૂરી લઈએ, ત્યારબાદ જઈએ આપણે આગળ. હાલો તો ફાઇનલી મિત્રો લુક એટ this, એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને ફાઇનલી જાય છે ગોમતી ઘાટે અને ત્યાં જઈને બધું તમને એક્સપ્લોર કરાવીએ અને કઈ રીતનું છે ત્યાં તમને બધું બતાવીએ. તો હાલો ખોલ ખુલી ગઈ. ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે લિફ્ટની અંદર. ભૈયા ભાઈ જેટલાને આવવાનું હોય એટલાને. ઓલું કોણ રહી ગયું?
બાકી રહી ગયો.
હા ભાઈ, કોઈ બાકી નો રહેવો જોઈએ. અરે ગ્રાઉન્ડ ફ્લોર દબી દે.
જાળી બંધ કરે.
અત્યારે હવે લિફ્ટની અંદર બેસી જઈને પંખો બંખો ફરે છે એટલે વાંધો નહીં આવે.
જાય.
હાલો ફાઇનલી હવે ઘાયે ઘા જાય છે નીચે. હા જો અહીંયા આંકડા બતાવે કા દર્શન. હા રેડી રેડી, ઘાયે ઘા આવ્યો.
કેપેસિટી લઈ ગયો. ચારસો આઠ કિલો ગ્રામ. ચારસો આઠ કિલો હોય. ઓવરવેટ થઈ ગયો હોય. નહીં, ભાગદારા નેઠી આવી હોય તો આપણે બધાને માથું ઓકે, ખોલ નાખ.
ના ના વાંધો ના ના આવી જાય ને કઈ નક્કી ના. હાલો ભાઈ લિફ્ટ આવી ગઈ છે હેઠે ને આપણે ફાઇનલી પૂગી ગયા છે નીચે.
હાલો રેડી, હાલો પોગી ગયા છે હેઠે.
હાલો અરે આ આ બંધ કરજે શટર, ઉપર નહીં જાય પછી. હાલો કઈ જઈશ અમે જઈ રહ્યા છીએ બહારની તરફ. અહીંયા પાકવાનું રમવું, આંબુદા રમવું હે હું ભાઈ તમારે? આંબુદા રમવું છે એલા? હાલો અમાર રોહનભાઈ ફાઇનલી. અને આ આપણે રોકાણા છે એ હોટલ છે આવડી, આ એકદમ ટોપ ફ્લોર ઉપર છે અત્યારે આપણે ફાઇનલી. અને આ છે શ્રી રામ વિલા હોટેલ. હશે ભાઈ હશે.
તો જય દ્વારકાધીશ મિત્રો, ફાઇનલી આપણે દ્વારકાની ગલીઓમાં પહોંચી ગયા છીએ અત્યારે અને તમે લોકો જોઈ શકો છો અહીંથી સીધું જવાનું છે આપણે દ્વારકાધીશના મંદિરે. અને અત્યારે ફાઇનલી હવે આપણે ગેંગ મેમ્બર કલેજાઓ સાથે આવવાનું સપનું જે હતું જે સપનું પૂરું થઈ ગયું છે અત્યારે. હું કેવું પલટીભાઈ તમારું? મોજે મોજ, રોજે રોજ ભાઈ ભાઈ. હાલો ભાઈ.